Bhavnagar શહેરમાં બીએલઓ તરીકે ફરજ ફરમાવી રહેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો દ્વારા આજરોજ ન્યાય માટે અવાજ ઉઠાવતો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મોતીબાગ ટાઉન હોલથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળની શાળાઓના લગભગ બસો પાંચ જેટલા શિક્ષકોને મતદાન મથકના બીએલઓ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જે સમગ્ર શહેરના અંદાજે ચાલીસ ટકા જેટલા ભાગોને આવરે છે. શિક્ષકોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા વર્ષોથી અનીતિ રીતે એકતરફી હુકમો કરવામાં આવે છે અને અન્ય શાસકીય વિભાગોના કર્મચારીઓને આ કાર્ય માટે ફરજ પર મૂકવામાં આવતા નથી. શિક્ષકોના જણાવ્યા મુજબ, બીએલઓ તરીકેની ફરજો તેઓ રજાના દિવસોમાં કે શાળાકીય સમય પછી પણ ભજવે છે, જેને કારણે શિક્ષણ કાર્ય પર સીધી અસર પડે છે. મુખ્ય શિક્ષકોને પણ બીએલઓ તરીકે ફરજ પર મૂકવા પામતા શાળાઓનું વ્યવસ્થાપન પણ ખોરવાઈ રહ્યું છે. આ તમામ મુદ્દાઓને લઈ જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે શિક્ષક સંઘે આ રેલીનું આયોજન કર્યું હતું. સંઘે માંગ ઉઠાવી છે કે બીએલઓની કામગીરીમાં ન્યાયયુક્ત વહેંચણી થાય અને શિક્ષકો પર પડતી અયોગ્ય ફરજો દૂર કરવામાં આવે. Bureau report, S B news, Bhavnagar.
હાથ લે.
સર, આ મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ આજે આવેદનપત્ર આપીને માગણી કરે છે કે ચૂંટણી પંચની સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં ઓછામાં ઓછા શિક્ષકોને બીએલઓમાં લેવાના છે, તેમની જગ્યાએ ચાલીસથી પિસ્તાલીસ ટકા શિક્ષકોને બીએલઓમાં લીધા છે.
હાથ હેઠળ રાખ. બસ.
તો અમારી માગણી છે કે સરકારના નહીં પણ ચૂંટણી પંચના નિયમો અનુસાર અમારું કામ થાય અને આમાં વિસંગતતાઓ પણ ઘણી બધી છે. એટલે આ આવેદનપત્ર આજે અમે આપીએ છીએ, આનો અમને દસ દિવસની અંદર વ્યવસ્થિત રીતે આનું અમલીકરણ જોઈએ, અન્યથા અમારે આ આવેદનની અંદર જ અમે સામેલ કર્યું છે કે કલેક્ટર ઓફિસ પાસેથી મંજૂરી લઈ અને પ્રતિક ધરણાનો કાર્યક્રમ અમે આપીશું. સર,
અમારી માંગણી આજે
અમારી શૈલેષ ધાંધલા, મહાનગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ ભાવનગર શહેરના પ્રમુખ તરીકેની જવાબદારી હાલમાં અમે નિભાવી રહ્યા છીએ. આજે અમે આ કલેક્ટર ઓફિસમાં માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીને, કલેક્ટર સાહેબને અમારા શિક્ષકોના ચાલીસ ટકા જેટલા શિક્ષકોના બીએલઓના ભાઈઓ બહેનોના ઓર્ડર આવ્યા છે તે સંદર્ભે અમે આવેદનપત્ર રેલીના સ્વરૂપમાં આપવામાં આવ્યો છે. આ સાથે અમારા સાતસો થી સાડી સાતસો જેટલા શિક્ષકો પણ આ રેલીમાં જોડાયા છે અને અમારી માગણી એવી છે કે ચૂંટણી પંચની ગુજરાત સર ગુજરાતની એવી સ્પષ્ટ જોગવાઈ છે કે ઓછામાં ઓછા બીએલઓ તરીકે શિક્ષકોને લેવા જોઈએ, એની બદલે મેક્સિમમ આ તંત્ર દ્વારા શિક્ષકોને બીએલઓ તરીકે લીધા છે. ખાસ કરીને તેમાં આચાર્યોને લીધા છે. શિક્ષણ વિભાગની અંદર એવી કોઈ જોગવાઈ શાળાની અંદર અન્ય કર્મચારીની નથી કે જે શાળાના કામ કરી શકે, તો આચાર્યને વહીવટી કામ હોય તો એના માટેનો પણ અમારો વિરોધ છે. ખાસ કરીને બહેનોના ઓર્ડરો લીધા છે અને બહેનોના ઓર્ડર પણ એવા કરવામાં આવ્યા છે કે જે વિસ્તારમાં અત્યારે દિવસે જવું હોય તો પણ વિચાર કરવો પડે એવા આડોડિયાવાસની અંદર બહેનોના ઓર્ડર કરવામાં આવ્યા છે. સ્પષ્ટ સૂચના ચૂંટણી પંચની છે કે જે વિસ્તાર, જે બૂથ સંવેદનશીલ છે એ વિસ્તારની અંદર બહેનોના ઓર્ડર ક્યારેય કરવા નહીં. સગર્ભા બહેનો હોય અથવા તેનું બાળક નાનું થાય ત્યાર પછી બે વર્ષ સુધી એના ઓર્ડર કરવાની, તેમ છતાં પણ આમાં ઓર્ડર થયા છે. અને ખાસ કરીને જે શિક્ષક ભાઈઓ બહેનોએ ત્રણ વર્ષથી પંદર વર્ષ સુધી બીએલઓ નું કામગીરી કરી છે એવા શિક્ષકોના ઓર્ડરો પણ આમાં કરવામાં આવ્યા છે. એટલે આ બાબતે અમારો સ્પષ્ટ વિરોધ છે અને સ્પષ્ટ ગાઈડલાઈન હોવા છતાં તેમ છતાં પણ મેક્સિમમ પ્રાથમિક શાળાના, માધ્યમિક શાળાના, ઉચ્ચતર માધ્યમિક શાળાના પાંચસો ને વીસ બૂથોમાંથી અત્યારે બસો ને દસ જેટલા શિક્ષકોના ઓર્ડર કરવામાં આવ્યા છે. ભાવનગરની અંદર પાંચ હજાર કર્મચારીઓ રહે છે, એમાંથી માત્ર શિક્ષકો જ આને દેખાય છે. એટલે અમારી સ્પષ્ટ માગણી છે કે શિક્ષકોમાં વહેલી વહેલી તકે મુક્ત કરવામાં આવે. જો મુક્ત કરવામાં નહીં આવે તો આગામી આજથી દસમા દિવસે અમારા આવેદન પત્રની અંદર અમે અલ્ટિમેટમ આપ્યું છે કે આપની સામે અમે પ્રતિક ધરણાનો કાર્યક્રમ કરશું અને કોઈ પણ સંજોગોમાં આ લડાઈને અમે જંપવા નહીં દઈએ. અને તાત્કાલિક અસરથી અમારી માગણી છે કે આ બીએલઓ ના ઓર્ડર રદ કરવામાં આવે અને એની વિનંતી સાથે અમે માગણી કરીએ છીએ કે અમને ક્લાસમાં ભણાવવા દો અને આ દેશનું ભવિષ્ય અમારા વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે કહેવતને અમને સાર્થક કરવા દો. તો આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે અસ્તુ.